લીંબુ લેતા જવી.
પછી
પછી હાલ્યા જવી પાછા ઘરે.
કેવડો મોટો વીશી મિત્રો, જો કેવા સરસ.
શીરવાણ ફૂટી જાય ભાળે ને છોકરા કોઈ ભાળ્યા નથી અહીં શીરવાણ ફૂટ્યા.
અમે લાઈફમાં કોઈ દી નહીં જોઈ શીરવાણ અમારા વિસ્તારમાં ફૂટ્યા હોય એમ. એટલે હું થયો? આટો વાગ્યો. ડાયરાને જય માતાજી, રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. ને આપણે તો હે ને મિત્રો ફૂલ મોજમાં છે, કેમ કે હે ને ગઈકાલે 24 કલાક એક ધારો સતત વરસાદ પડ્યો ને જામો જામો પડી ગયો, ખુશ ખુશ થઈ ગયા વરસાદને તળાવને બળાવડા બધું છલકાવી નાખ્યું. એટલે અમે છીએ મોજમાં. ને બાકી આજે ને ડાયરો આપણે ઉપાડવાનું છે કામ આવડું આ ઢાળિયાનું. ફાટી ગયા તડકાનું, પવન વાવાઝોડું આવ્યું ને બાખા બાખા થઈ ગઈ બધી. એમ કે વિદ્યાએ પાણી પડતું હતું માથે. ને આ છે ને કાગળ ચેન્જ કરવાનું હે, તો હવે આજે એનું કામ ઉપાડવાનું. બાકી છે સામે બિયારણના ડબલા જઈ રહ્યા,
લાઈન પડી બિયારણ શાકભાજી.
શાકભાજી શાકભાજી, પોપકોર્ન ને શેણા ને કાકડીના, ચીબડાના, ભીંડા, તુવેર, સીતાફળે ને વાલ ને તુર ને ઓલા શું કહેવાય પોપિયા ને બધું છે મિત્રો.
સીતાફળીના, ભીંડાના, આમાં શીહરાના બધું બિયારણ છે.
નોખું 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 કેટલું છે. અને આજ મિત્રો આનું કામ ઉપાડવાનું છે. બાકી આમાં ઓલી ચકલીનો માળો હતો, પછી તો ઈંડા બસા થઈને વહી ગયા હતા, અમે કેદુના વહી ગયા હતા.
કેદુના
તો હાલો ડાયરો, કિશોરભાઈ જાય છે દુકાને. કાલ તો રજા રાખી હતી, આખો દી વરસાદ આવ્યો હતો દુકાને. ને મિત્રો આપણે ઓલી આપણું તળાવ છે ને થઈ ગયું ખાલી. કાલ કેટલું આ લગીને ભર્યું હતું, આ લગીને આખું તળાવ હજુ ઉલકા હે ને ખાડો રહ્યો ભર્યો, બાકી આને ક્યાં બધું હે ને વહી ગયું, જમીનમાં ઉતરી ગયું. ને મિત્રો ગઈકાલે અહીંયા મોટો મોટો જબરો વીસી નીકળ્યો હતો, એ તમને હમણાં હે ને આગળ વીડિયો બતાવીશ. અહીંયા નીકળ્યો એટલે છે ને હમણાં તમને આગળ વીડિયો બતાવીશ. મિત્રો અહીંયા હે ને જો પાંદડીયો વીસી નીકળ્યો મોટો, હે કેવડો મોટો વીસી મિત્રો, જોવો તો ખરા, હે મોટો ડાઘો.
ડાઘો વીશી નીકળ્યો ડાઘો. હે મિત્રો, કલાકમાં પાણી કેટલું બધું ઉતરી ગયું હાઈમાંથી જવા. અને બાકી જો આટલો હે, આ હાંજ પડીએ ને તો અડધો ખાલી થઈ જાય ખાડો, બધું પાણી છે ને જમીનમાં ઉતરી જાય ને આપણે લાભ થાય છે. એમ કે ને પાણી તળમાં પાણી ઉતરી જાય, કૂવામાં બોરમાં પછી આવશે પાણી, આટલો લાભ થાય. જો ઘણું બધું પાણી સમજાય એમાં. બાકી પવન થઈ ગયા મસ્ત મજાનો ચાલુ પવન આવે ને વાતાવરણ તો હજુ આવું જ છે, ખુલ્લું નથી થયું.
સારા કરવા.
સારા જ છે, એમ શું વાંધો છે? એ બાકી સારા કરવાના,
ના ના, તુર જ છે બધી.
એ પોટલી બાકી છે,
સારા સારા કરેલા.
આમાંય બાકી જશે આ પોટલીમાં. ફાઇનલી મિત્રો આપણે છે ને જે ઓલો જૂનો કાગળ હતો ને એને કાઢી લીધો એને, બાકી હવે છે ને નવો ચડાવી દઈ ફટાફટ ફૂલ સ્પીડમાં. તમે હે ને વિડીયો એન્જોય કરો ફૂલ સ્પીડમાં. આપણે જોઈએ હમણાં ખાય ગયા હમણાં ને ફિટ કરી દેવી છે ને.
તો આપણે હે ને નવું ચાલુ કર્યું, એની માથે કંઈક નવું ધાબું ભીડવાનું કામકાજ ચાલુ કર્યું છે. હાલો તમને બતાવું. જો આ બાજુ,
હાલો ડાયરો હને અમે સ્લેબ ભીડીએ, સ્લેબ
હા જો, હા આવી રીતના કંઈક જો ચાલુ કર્યું છે.
દેશી સ્લેબ. આને કીધું આપણું માંડવો ઝાઝા સમયથી સારો રહે ને એટલે કીધું આપણે સ્લેબ ભીડ દઈ માથે.
થોડુંક બોલશે ને કાંઈ સંભળાશે નહીં. માયક પાછું આપણે લીધું નહીં ને,
મારે ઘરમાં પડી છે
માયક લીધું હોત તો અવાજ સારો આવે. જો આવું કંઈક,
આને ઓલો બાજરાના દાંડર માથે નાખી દઈએ એટલે કાગળ સારો રહે, ખરાબ ન થાય.
હા ફાટે નહીં. જો અહીં પૂળા પડ્યા, જો અહીંયા.
હવે બીજા પૂળા અંબાઈ ગયા, હાલો એ ફૂટી રહ્યા પૂળા છે, ફૂટી રહ્યા,
હા ઓય રહ્યા પૂળા.
લાવો હાલો. બાજરાનું બાટું હતું ને દાંડર, એ છે ને નાખી દીધા ઉપર, એટલે ને કાગળ છે ને સેજ આવતા ચોમાસા સુધી સારો રહે, ખરાબ ન થઈ જાય. તડકો પડે ને એટલે કાગળ બળી જાય. ગયા વર્ષે તો 2 વર્ષથી તો નહીં નાખતા, આ વર્ષે ટ્રાય કરીએ કે એવું રહે, જોકે વાંધો નહીં આવે. ઉપર વાહરા મૂકી દઈએ એટલે પેક થઈ જાય મસ્ત મજાનું. એટલે ને આપણું ઢાળિયું કમ્પ્લીટ થઈ જશે.
આ છેલ્લો એક પૂળો છે, એ એક જોઈએ, બાકી હજી ઓલી કોર બાકી છે.
તો મિત્રો આપણે ઢાળિયું અને કમ્પ્લીટ થઈ ગયો ને ચેક કરવા વરસાદ આવી ગયો.
પાણી કેવું પડે છે?
હા, પાણી કેવું આવે છે ચેક કરવા આવી ગયો. જો કે હજી મિત્રો બાકી હજી બાંધવાનું, હજી અહીંયા જ પહોંચ્યા એને કે હજી બાંધવાનું બાકી એ ઉપર બંધાઈ ગયું છે. બાકી ઢાળિયું થઈ ગયું કમ્પ્લીટ. હવે ને ગમે એટલો વરસાદ આવે ને પાણી જ ના પડે. વરસાદ આવ્યો ને આ બધી પલળી ગઈ એમ કે બધું અચાનક વરસાદ ચાલુ થઈ ગયો. લગભગ હવે ઘડીક બંધ નહીં થાય, કેમ કે વાદળ સારું હેલા ઠેક આમ સુધી છે. તો મિત્રો હે ને વરસાદ થઈ ગયો બેન, જાજો ન જાય, તરત તરત ને તરત હે ને બંધ થઈ ગયો હતો. એટલું પાણી ભેગું થયું તરત બંધ થઈ ગયો હતો. ને બાકી હાલો મસ્ત બપોરા કરી લીધા આપણે અને 2:30 વાગી ગયા. ને કબૂતર હે ને મિત્રો ઓલા ઉપર દાણા હોય ને ડુંડા કોક કોક રહી ગયેલા હતા, એમાં દાણા સરે જો જો તો બપોરા કરે છે. કેવા સરે ને કઈક જો ઓલા શેડ માથે બેઠા છે. ચાલો આવી ગયો ને મિત્રો આપણે બાંધવાનું. એ જ કેવું બપોરા કરે ઉપર જોઈએ જો. ચાલો જ અહીંથી બાંધવાના બાકી લાકડા બાંધી ફટાફટ. તો ડાયરો છે ને સાંજના 5 વાગી ગયા છે અને ઢાળી બાળી બધી છે ને થઈ ગયું કમ્પ્લીટ. અને વરસાદી વાતાવરણ છે ને મિત્રો પાછું હળવે હળવે બનતું જાય છે. હમણાં ઘડીક તડકો નીકળ્યો કા?
હા, બસ 10-15 મિનિટ.
એટલોય નતો, 4-5 મિનિટ તો માસ મિત્રો આવ્યો તડકો. બાકી હે ને મિત્રો સેજ કોરું પડ્યું હતું ને ત્યાં બોલે બપોર વરસાદ ના આવ્યો, પલાળ દીધી. કાલ બપોર પછી વાવણી થઈ જત.
સબસબિયા થઈ ગયા હતા એમ તો એટલા સાંટા આવ્યા ને.
ચાલો હવે ને ડાયરો આપણે ગાયુંને બધાને નાખવા માટે બુલેટ ઘાસનું હવે મુહૂર્ત કરવાનું છે.
આપણે આ એક તાર રહ્યો છે, ઓલી તો આપણે કાઢી ન નાખી.
ત્યાં બીજું ઘાસ વાવવાનું એ લગભગ મહિના પછી તૈયાર થાય, વાવે એવું થશે. હા છે ને આવડો આ એક બુલેટ ઘાસનો ઠેઠ ઓલા કણે લીધું 10 દી હાલ છે કાં કલ્પેશ?
હા, એ
કેમ કે ભોથા જેવા મોટા જબરા થાય અહીં.
તો એ વચમાં ઓલી લાઈટ નહોતી આવી તો પાણી ન મળ્યું, નકર તો આવું મોટું મોટું થઈ ગયું, પાણી ન મળ્યું ને થોડાક.
નાનો રહી ગયો, મોટો એ થઈ ગયો બધું, તાણ પડી ગઈ. ચાલો હવે ને ડાયરો અમે બધાને વાઢે અને નાખી દઈ બુલેટ ઘાસ, એટલે બધા હે ને ખાઈ લે.
બુલેટ કાંસ વાટે અને નાખી દીધું એ જો મંડી ગયા બધા ખાવા. મસ્ત મજાનું નાસ્તો કરે નાસ્તો. ને આપણે હે ને મિત્રો ચા આવી ગઈ છે બની. ચા આવી ચા, ગરમા ગરમ ચાય, ટાઢા ટાઢા વાતાવરણમાં. મસ્ત વાતાવરણ છે, મજા આવે. વરસાદ આવતો હોય તો ઓર મજા આવે. <laughs> પણ હા ને મિત્રો, હવે વરસાદ હમણાં 2-3 દિવસ નથી જોતો.
હવે નથી જોતો, ધરવ કરી દીધો.
હા, બે કેમ કે ધરાવ કરી દીધો વરસાદને ગઈકાલે.
હા, ધરવ કરી દીધો વરસાદે, હવે નથી જોતો.
<laughs> હવે 2-3 બે દી પછી વાવણી કરી નાખીએ ને, કાલ જો વરસાદ ન આવે તો પરમ દિવસે વાવણી કરવાની આપણે મગફળીની.
હા, બધા ખેડૂત વાવણી કરવાળે ને એટલે પછી આવે.
તો પછી ભલે 21-22 તારીખથી વળે ભલે ચાલુ થતો, અને 21 તારીખથી હે તે પાછો બીજો રાઉન્ડ ચાલુ થાય વરસાદનો, ભૂકા કાઢે એવો.
હા,
હવે બીજા રાઉન્ડમાં કેવો ગાવો જોઈએ હવે. બાકી પેલા રાઉન્ડમાં તો ને આખા વર્ષનો વરસાદ પડી ગયો અમારે. અમારે આખા વર્ષનો માન 10, 12, 13 ઇંચ વરસાદ હોય, એટલે પેલા જ રાઉન્ડમાં 12, 13, 14 ઇંચ વરસાદ પડી ગયો અમારે.
જામો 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 પડી ગયો.
હા, રાજી રાજી થઈ ગયા.
હા, રાજી રાજી.
હવે શિયાળું પાકે તો એને આરામથી થઈ જાય, વરસાદ ન આવે ને તોય, અને આવે તો વધારે સારું, શીરવાણ ફૂટી જાય. ખબર?
હા, શિરવાણ ફૂટી જાય, ભાળે ને છોકરા કોઈ ભાળ્યા નથી અહીં શિરવાણ ફૂટ્યા.
અમે લાઈફમાં કોઈ દી નહીં જોયું શીરવાણ અમારા વિસ્તારમાં ફૂટ્યા હોય એમ.
હા.
આ વર્ષે શીરવાણ કેવા હોય જોઈ લઈએ અમે તે. ચાલો હવે ને મિત્રો, ગરમા ગરમ ચા પી લેવી. તો મિત્રો 7 વાગી ગયા છે અને મિત્રો આજે પાછું નવો દિવસના નવું કામ ઉપાડ્યું હતું. તો કે તમને દેખાતું છે, ખબર તો પડી ગઈ છે, ના ખબર પડી તો કહી દઉં જો આ નવું કામ કર્યું હતું અમે. કેમ કે ને મિત્રો 2-3 દિવસથી ભૂંદરા આવે છે, અંદર ગરી જાય છે, હજુ ખાય એવું નથી ને તાય ગરી જાય. એટલે આપણે હે ને પેક કરી દઈએ એટલે હે ને હેવાયા ન થાય. બાંધી દીધા હાડલા. ને બાકી પાડોશીએ કોરામાં વાવી અને પાણી પાઈ દીધું હતું માંડવીને, તો મસ્ત ઉગી ગઈ.
એને જો આ પેલી મોસમમાં બે મોસમ ખોળી ગયા ભૂંદરા,
હા, એ જો આવડે હે ને સા ભૂંદરા ખોળી ગયા છે, એ ઉગી જ નહીં.
એમાં ઉગી જ નહીં. ખાઈ ગયા ખી જ ઉગે.
બાકી જો વાદળ આવું છે કંઈક હળવે હળવે ચાલુ છે.
આપણા ઓલામાં બે દી થી ગરી કાલી આવેલા, ત્યાંથી જ આવ્યા આપણે તે અગાઉ પેક કરી દીધી.
આથી કરી ગયા હતા. આ કોણ આવી ગયો? હે પૂરો વાઘ છે પગમાં કાંટા. પૂરું બેન આવી ગયા કાલ નહીં પમ દે હતા વિડીયોમાં કપરો છે.
હા, પમદી આયા. થળિયું ગઈ ફૂટેલું છે.
હે પૂરું તો શું કરે?
ખાવ.
નિશાળિયા આયા, નિશાળિયા.
લીંબુ ખાઈ લીંબુ.
નિશાળે આવ્યા, નિશાળિયા.
ખાવું.
ખાટું લાગે, કડવું લાગે, કડવું.
અબે.
ચામડી આવે ને એટલે કડવું લાગે.
હું ક્યાં ખાવું?
હું આવ્યા તમે લેવા?
ઓલા પણ નાના નાના ઉગે છે. લીંબુ લેતા જવી,
પછી
પછી હાલ્યા જવી પાછા ઘરે.
પછી
હું ખાવાનું નહીં બનાવ્યું?
કાકાને ખબર કાઢતા હોય.
હું મારી ખબર કાઢવા આવી?
શું થયું તું કાકા?
શું થયું મને?
પૂછતો
હે
પેટ દુખ્યું તું?
હે પૂરું સોનું શું થયું તું?
જીવડી અંદર આવી?
નાનું નાનું બધું નાનું છે કા?
તમે શું કરતા આજે? આંદોલા કરતા?
અમે સવારના મચી ભલે શું કહેવાય, ઘર બનાવ્યું.
ઘર બનાવ્યું, ઘર માથે બાકી રહ્યો ને કાગળ.
પોપૈયા, હા હું આવ્યો છે. મસ્ત મસ્ત ઝીણા ઝીણા પોપૈયા આવ્યા.
પછી કોણ ખાવા આવશે હે સર?
ના નવ્યા નહીં દેવાનું ભાઈ. હે નવ્યા નવ્યા નહીં દેવાનું.
તમે ક્યાં બે ખૂંદવા જાવ પાછો?
અમે ખૂંદવા જઈએ કાસો ને.
કરે
ક્યાં મસ્ત મિત્રો લીંબુ મોટા હે થઈ ગયા.
લીંબુ મોટા મોટા આવે છે, ઓટોમેટિક ફાટવા માંડ્યા. વરસાદ આવ્યો ને.
મોટા જબરા જબરા થઈ ગયા લીંબુ.
કાકાની પછી નહીં ના ઉભી રે.
શું એમાં ક્યાંય ગુવાર નથી. હાલો સહી, હાલો પૂરો ઘરે હાલો.
જોવું છું પણ નથી. પાલક છે, પાલક.
એવું ન ફુગ્ગો ફોલાવાય, ગાલ દુખવા માંડે.
કિલો નહીં કહેવાનું.
શિવ આવ્યો, શિવ શિવ આવ્યો, શિવ. બાય નથી આવું, ખૂંદાઈ જાય પડામાં. હું થયો? જો હમણાં તો કેતો કાંટો વાઘ છે. શિવ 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 સામે જતા આંખું કેમ એવી થઈ ગઈ? હે શિવ, આંખું કેમ એવી થઈ ગઈ? હે અમારે શિવમભાઈ આવી ગયા. ખૂંદાઈ ગયો. હાલે હાલે. હું થયો?
કાંટો વાગ્યો.
હાટો વાગી ગયો. તું લીંબુ કેમ હેઠે મને નાખવા? મિત્રો વાગી ગયા છે 10:30 અને હેને ફાઇનલી પાછા આજે હેને આવી ગઈ ફળિયામાં હુવા. આપણી બધા રેંચા અને બાવલા કણે હતા કલ્પેશ વાંસળીમાં જ છે. પણ મિત્રો આપણે ફળિયામાં હુવા જ આવ્યા છીએ, પણ હેને મિત્રો હુવા નહીં દે, કેમ કે આ સાઈડ છે ને વીજળી થાય છે, દૂર આખી આખી દેખાય છે. હવે જોયું જાય, આવે તો હે ને વયા જાઉં વાંસળીમાં પાછા. ચાલો ડાયરો, હવે ને આ સાથે આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. હવે એને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.